હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે કેટરસવાળા જે લગ્ન પ્રસંગમાં બનાવતા હોઈએ છીએ વટાણા બટેટાનું શાક, એ બનાવવા જઈ રહ્યા છીએ. એના માટે સૌથી પહેલાં આપણે તેલ લઈએ છીએ. અહીંયા મેં લગભગ 5 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં બટેટા એડ કરી દઈએ છીએ. બટેટાના અહીંયા મેં મોટા ટુકડા કર્યા છે સેજ. અહીંયા મેં 4 બટેટા લીધા છે. હવે એને આપણે તળી લઈએ છીએ. તળવાથી શું થશે, શાકનો સ્વાદ એકદમ સરસ આવશે. બટેટા સરસ તળાઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. હવે આપણે એ જ તેલમાં એક વાટકી વટાણા એડ કરીએ છીએ અને એને ઢાંકી દઈએ છીએ, કારણ કે વટાણા ઉડે છે. વટાણાને પણ આપણે સરસ તળી લઈએ છીએ. વટાણા પણ સરસ તળાઈ ગયા છે. વટાણાને પણ આપણે બહાર કાઢી લઈએ. હવે આપણે એ જ કુકરમાં એક તમાલપત્ર અને 2 સૂકા લાલ મરચાં લઈએ છીએ. થોડું જીરું એડ કરીએ છીએ. થોડી રાઈ એડ કરીએ છીએ. હવે આપણે એમાં એક ટમેટાની પ્યુરી એડ કરીએ છીએ. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, 5 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી તીખું લાલ મરચું લઈએ છીએ, અડધી ચમચી ગરમ મસાલો લઈએ છીએ, આદુની પેસ્ટ લઈએ છીએ 1 ચમચી, મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. પેસ્ટને સરસ સાતળી લેવાની છે. હવે આપણે એમાં 5 કપ પાણી એડ કરીએ છીએ. તળેલા વટાણા બટેટા એડ કરીએ છીએ.
ફરી પાછું એમાં આપણે અડધો કપ પાણી એડ કરીએ છીએ, 2 ચમચી જેટલો ગોળ એડ કરીએ છીએ અને 2 સીટી કરી લઈએ છીએ. તો સરસ મજાનું વટાણા બટેટાનું શાક આપણે સર્વ કરીએ છીએ. તો છે ને સરસ મજાનું વટાણા બટેટાનું કેટરસવાળા લગ્નમાં બનાવે એવું શાક. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.